જેને પણ ફ્રેન્ડ્સ આ રેસીપી ખાધી અને એમ કહ્યું વાવ સુપર, ખરેખર બહુ જ સરસ આ રેસીપી બની છે. મારા ઘરમાં તો બધા જ ખુશ થઈ ગયા. થોડીક રેસીપી વધી હતી તો મેં મારા ફુવાજીને આપી અને એમને પણ આ રેસીપી ખરેખર બહુ જ પસંદ આવી. નથી બાફવાનું, નથી શેકવાનું કે નથી તેલનો તમારે ઉપયોગ કરવાનો, છતાં પણ એટલી સરસ મજાની સુપર સોફ્ટ રેસીપી બનીને તૈયાર થશે કે જેના વિશે તમે ક્યારે વિચાર્યું પણ નહીં હોય. ઢોકળા, હાંડવો, પુલ્લાને પણ ટક્કર મારે એટલી સરસ મજાની ફ્રેન્ડ્સ આ રેસીપી બને છે. હું તમને તોડીને બતાવું, તમે જોઈ શકો છો આનું ટેક્સચર કેટલું સરસ મજાનું સુપર સોફ્ટ બન્યું છે. મોઢામાં મૂકતા જ પાણી પાણી થઈ જાય એટલી સરસ મજાની આ રેસીપી બની છે. ચાલો સૌથી પહેલાં તો ટેસ્ટ કરી તમને સાચી માહિતી આપું કે ખરેખર મને આ રેસીપી કેવી લાગી. ટોમેટો કેચઅપ સાથે, ગ્રીન ચટણી સાથે બહુ જ સરસ લાગતી હોય છે. અરે વાહ ફ્રેન્ડ્સ, ખરેખર બહુ જ સરસ બની છે. મેં આનો ટેસ્ટ કર્યો, એકવાર ચોક્કસથી બનાવજો, મારી સો ટકા ગેરંટી છે, બધાને બહુ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી. તો આ માટે સૌથી પહેલાં ફ્રેન્ડ્સ મેં લીધી છે છાશ. છાશ બહુ ખાટી પણ નથી અને બહુ મોડી પણ નથી. તમે ખાટી છાશનો પણ ઉપયોગ કરી શકો છો અને મોડી છાશનો પણ ઉપયોગ કરી શકાય છે. હવે આની અંદર એક નંગ ઝીણું ચોપ કરેલું ટામેટું એડ કર્યું છે. જો વાટકીનું માપ લઈએ તો અડધી વાટકી કરતાં ઓછું છે. સ્વાદ અનુસાર દોઢ ચમચી જેટલું મીઠું, એક ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર, પાંચ ચમચી જેટલી હળદર, એક ચમચી જેટલું ધાણા પાવડર. જો ધાણા પાવડર ન હોય તો આના વગર પણ તૈયાર કરી શકાય. એક ચમચી જેટલું જીરું એડ કર્યું છે. આપણે છાશ એડ કરી છે એટલા માટે ખટાશને બેલેન્સ કરવા ખાંડ એડ કરીશું ચાર ચમચી જેટલી. તો જ ફ્રેન્ડ્સ જે આ રેસીપી છે ગળપણ, ખટાશ અને તીખાશથી એકદમ ભરપૂર બનશે. ત્રણથી ચાર ચમચી જેટલા શિંગદાણા એડ કર્યા છે. સારા એ પ્રમાણમાં તમે શિંગદાણા એડ કરી શકો છો, બહુ જ સરસ લાગતા હોય છે. પાંચ વાટકી જેટલી આની અંદર કોથમીર એડ કરીશું. હવે લીધા છે પૌવા. આ નોર્મલી આપણે બટાકા પૌવા બનાવતા હોઈએ છીએ, બસ આ એ જ પૌવા છે. તો બે વાટકી ભરીને પૌવા લેવાના, એ જ વાટકીની મદદથી લેવાના જે વાટકીની મદદથી તમે છાશ લીધી હોય. હવે આની અંદર એકથી બે ગ્લાસ જેટલું આપણે પાણી એડ કરીશું અને સારી રીતે વોશ કરી લઈશું. તો બેથી ત્રણ વાર પાણીની મદદથી તમારે સારી રીતે આને સાફ કરી લેવાના અને ત્યારબાદ કોઈ પણ આ ટાઈપના કાણાવાળા વાસણની અંદર બધા જ પૌવા તમારે ઉમેરી દેવાના, જેથી બને એટલું પાણી નીકળી જાય. જો થોડું ઘણું પાણી રહી જાય તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. હવે આપણે ગેસ ચાલુ કરીશું અને ત્યારબાદ ધીમા તાપે આને કૂક કરીશું. અને હા ફ્રેન્ડ્સ, જે મસાલા છે છાશની અંદર બધા જ એડ કરવાના અને ત્યારબાદ જ તમારે ગેસ ચાલુ કરવાનો. આમ કરવાથી છાશ બિલકુલ પણ નહીં ફાટે અને એકદમ પરફેક્ટ રીતે જ તૈયાર થશે. એટલા માટે સૌથી પહેલાં છાશની અંદર મસાલા ઉમેરી અને ત્યારબાદ ગેસ ચાલુ કરીશું. ચાલો આ ઉકળે ત્યાં સુધી સરસ મજાની એકદમ ટેસ્ટી ચટણી તૈયાર કરી લઈને, એ પણ મમરામાંથી. ક્યારે વિચારી નહીં હોય તમે ફ્રેન્ડ્સ. જ્યારે ફ્રેન્ડ્સ મેં આ ચટણી તૈયાર કરી ત્યારે જે થોડી ઘણી ચટણી વધી હતી બધા રોટલી સાથે બીજા દિવસે પણ ખાઈ ગયા, એટલી ટેસ્ટી બની હતી. તો આ માટે સૌથી પહેલાં મેં જે દસવાળા દહીં આવે છે એ બે લીધા છે. આ રીતે જે ડબ્બીમાં આવે છે અને ત્યારબાદ આની અંદર આપણે કટ કરેલા લીલા મરચાં એડ કરીશું, ચારથી પાંચ જેટલા. સ્ટ્રોંગ ફ્લેવર માટે બેથી ત્રણ કળી જેટલી લસણની, સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું, અડધી ચમચી જેટલું જીરું એડ કરવાનું અને ત્યારબાદ એક વાટકી ભરીને ઝીણી ચોપ કરેલી કોથમીર એડ કરી છે. હવે આને સારી રીતે ક્રશ કરી લઈશું. જે દહીં છે ફ્રેન્ડ્સ મેં વધારે રાખ્યું છે, કેમ કે આપણે આની અંદર મમરા એડ કરવાના. મમરા કેમ એડ કરું છું એ પણ હું તમને લાસ્ટમાં કહીશ. હવે સારી એવી ફ્લેવર આવે એટલા માટે મેં આની અંદર ખાંડ એડ કરી છે, કેમ કે આપણે દહીં એડ કર્યું છે એટલા માટે. જો તમે આ રીતે ખાંડથી બનાવશો તો ખરેખર બહુ જ સરસ મજાનો એકદમ ચટાકેદાર ટેસ્ટ આવશે. તો બે ચમચી જેટલી ખાંડ અને બે નાની વાટકી જેટલા મમરા એડ કર્યા છે. જો મોટી વાટકી હોય તો ફક્ત એક જ લેવાની. બસ હવે સારી રીતે ક્રશ કરી લઈશું. અને ફ્રેન્ડ્સ, આની અંદર મમરા એડ કરવાથી એક સરસ મજાનું ટેક્સચર તૈયાર થતું હોય છે. તમે જોઈ શકો છો કે પહેલાં કેટલી પાતળી હતી અને અત્યારે કેટલી સરસ મજાની ઘટ ચટણી તૈયાર થઈ છે. જ્યારે ફ્રેન્ડ્સ તમારે બહુ જ બધી ક્વોન્ટિટીમાં ચટણી તૈયાર કરવાની હોય ત્યારે જો તમે આની અંદર થોડાક મમરા ક્રશ કરીને એડ કરી દેશો આ રીતે, તો બહુ જ બધી ક્વોન્ટિટીમાં તમે તૈયાર કરી શકશો. અને ત્યારબાદ આ રીતે થોડુંક પાણી મિક્સ કરીને જેટલી તમારે થિકનેસ રાખવી હોય એટલી તમે તૈયાર કરી શકો છો. આ રીતે સારું એવું ટેક્સચર આવી જશે અને આનો જે ટેસ્ટ હોય છે ચટણીનો એ પણ બહુ જ સરસ આવતો હોય છે. મમરા એડ કરવાથી એકવાર ટ્રાય કરી જોજો, પછી મને કહેજો. સરસ મજાની ચટણી તૈયાર છે. અને આ જે છાશ છે એની અંદર પણ ઉભરો આવી ગયો છે. હવે જે ગેસની ફ્લેમ હતી મેં ફાસ્ટ કરી, આ રીતે ઉભરો આવી જાય ત્યારબાદ જે ગેસની ફ્લેમ છે તમારે ધીમી કરી દેવાની. હવે જે પૌવા આપણે પાણીની મદદથી વોશ કરીને રાખ્યા હતા એ આ રીતે મસળીને એડ કરીશું, જેથી આની અંદર કણીઓ ન રહે. અને હા ફ્રેન્ડ્સ, એક વિડીયો બનાવવામાં ખરેખર બહુ જ મહેનત લાગતી હોય છે. થોડીક પણ રેસીપી યુનિક લાગી રહી હોય, પસંદ આવી રહી હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ પણ ભૂલતા નહીં. બધા જ પૌવા એડ કર્યા બાદ જે ગેસની ફ્લેમ છે આપણે ફરીથી ફાસ્ટ કરી દઈશું અને ફાસ્ટ ફ્લેમ ઉપર આ થોડું ઘટ થઈ જાય ત્યાં સુધી તમારે આને કૂક કરવાનું છે. કેટલું એ પણ હું તમને બતાવું. અત્યારે જે ગેસની ફ્લેમ છે મેં ફાસ્ટ કરી દીધી. અને હા, જે નીચે ટેગ પ્રોડક્ટનો ઓપ્શન આવે છે એની અંદર ઘણી બધી એવી વસ્તુઓ મેં ફ્રેન્ડ્સ એડ કરી છે જે તમે મંગાવી શકો છો. બહુ જ સારી એવી તમને ઉપયોગમાં આવશે અને લાંબા સમય સુધી એ બગડશે નહીં. તો સારી રીતે ફ્રેન્ડ્સ મેં આને મિક્સ કરી લીધું છે અને જેનું ટેક્સચર છે એ સારું એવું ઘટ પણ થઈ ગયું છે. બહુ જ ઓછા ટાઈમમાં, ફક્ત એક જ મિનિટની અંદર બહુ જ સરસ આ ઘટ થઈ જતું હોય છે. હવે આ ટાઈપનું ઘટ થઈ જાય ત્યારે જે ગેસની ફ્લેમ છે તમારે ધીમી કરી અને એક મિનિટ માટે ફરીથી તમારે કૂક કરવાનું, ટોટલ બે મિનિટ માટે. ફ્રેન્ડ, છાશ ઉકળતા ફક્ત એકથી દોઢ મિનિટ જેટલો સમય લાગતો હોય છે મસાલા એડ કર્યા બાદ, અને ત્યારબાદ આ રીતે કૂક થતાં બે મિનિટ જેટલો. ટોટલ ચારથી પાંચ મિનિટની અંદર સરસ મજાની મેગી કરતાં હેલ્ધી અને ટેસ્ટી રેસીપી તમે તૈયાર કરી શકો છો. એકદમ પરફેક્ટ રીતે આ કડક થઈ ગયું છે. હવે ગેસ મેં બંધ કરી દીધો. બધું જ મિશ્રણ આ રીતે કઢાઈ છોડવા લાગે અને એકઠું થવા લાગે. તમે જોઈ શકો છો વિડીયોની અંદર કે કેટલું સરસ મજાનું આ ઘટ થયું છે. તો આ ટાઈપનું થયેલું હોવું જોઈએ ત્યારે જ તમારે ગેસ બંધ કરી દેવાનો. જો તમને પાછળથી એવું લાગે કે આ થોડું કાચું છે, કઈ રીતે ખબર પડે એ પણ હું તમને કહું.
મિશ્રણ જ્યારે ગરમ હોય ત્યારે તમારે કોઈપણ એક પ્લેટ લઈ લેવાની અને તેલથી ગ્રીસ કરી અને આ રીતે તમારે મિશ્રણ ઉમેરી દેવાનું. મેં પહેલેથી જ આ જે ડીશ છે એને તેલથી ગ્રીસ કરીને રાખી હતી કે જ્યારે મિશ્રણ તમે તૈયાર કરો ત્યારે તરત જ આની અંદર ઉમેરી શકો. અને જે વાટકી છે એ પણ તમારે તેલથી ગ્રીસ કરી લેવાની અને આ રીતે તમારે સેટ કરી લેવાનું. તમે આના ટુકડા પણ તૈયાર કરી શકો છો અને આ રીતે ડાયરેક્ટ પણ નીકાળી શકો છો. જો તમારે ઢોકળા જેમ ખાવું હોય તો ડાયરેક્ટ તમારે ટુકડા કરી લેવાના. થોડુંક આ ઠંડુ થાય ત્યારબાદ તમે જોશો તો કિનારેથી એકદમ સરળથી આ અલગ થઈ જશે. જો અલગ ન થાય, થોડુંક સોફ્ટ તમને લાગે છે કે ચપ્પામાં ચીપકે છે, જો એવું લાગે તો તમે આ જે મિશ્રણ છે એને કઢાઈમાં લઈ ફરીથી થોડુંક ગરમ કરી શકો છો. બટ બેથી ત્રણ મિનિટની અંદર એકદમ પરફેક્ટ રીતે ફ્રેન્ડ્સ આ કૂક થઈ જતું હોય છે. જો એકાદ બે મિનિટ વધારે કૂક થઈ જાય તો એનાથી કંઈ જ ફરક નહીં પડે. બેની જગ્યાએ ચારથી પાંચ મિનિટ પણ તમે લાસ્ટમાં કૂક કરી શકો છો, કાચું ન રહેવું જોઈએ. હવે લઈશું કોઈ પણ એક પ્લેટ અને પ્લેટની ઉપર આ રીતે તમારે થોડુંક ટેપ કરવાનું. આમ કરવાથી સરળતાથી આ નીકળી જશે. જો તમારે આ રીતે ન નીકાળવું હોય તો મેં કહ્યું એ રીતે પ્લેટની અંદર જ તમારે આને ઢોકળાના જેમ ચોપ કરી લેવાનું. હવે થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર ઉપરથી સ્પ્રિંકલ કરીશું કે જેથી આનો કલર અને ટેસ્ટ બંને બહુ જ સરસ લાગે. ફ્રેન્ડ્સ, તમે ડાયરેક્ટ પણ આ રીતે આને ખાઈ શકો છો અને જો વધારે ટેસ્ટી કરવું હોય તો કઈ રીતે કરી શકાય? તો આના માટે એકથી દોઢ ચમચી જેટલું તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય ત્યારે એક ચમચી જેટલી રાઈ, થોડીક આપણે હિંગ એડ કરીશું પાંચ ચમચી જેટલી અને થોડુંક જીરું એડ કરીશું પાંચ ચમચી જેટલું, વધારે એડ કરવાની જરૂરિયાત નથી. અને ત્યારબાદ એકથી દોઢ ચમચી મોટી ભરીને તલ લીધા છે અને થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી અને આ રીતે ઢાંકી દઈશું કે જેથી તલ બહાર ન આવે. હવે તૈયાર કરેલો વઘાર આપણે ચમચીની મદદથી આના ઉપર એડ કરી દઈશું અને સારી રીતે પાથરી દેવાનું. આ રીતે તલનો જે વઘાર આપણે કરતા હોઈએ છીએ તેનાથી જે ટેસ્ટ હોય છે બમણો થઈ જતો હોય છે. જો તમને ઈચ્છા ન હોય તો આના વગર પણ તૈયાર કરી શકો છો અને જો તમે ઘી ખાવાનું પસંદ કરતા હોય તો ઘીથી પણ વઘાર કરી શકાય છે. ચાલો લાસ્ટમાં હું તમને તોડીને બતાવું કે ખરેખર જે રેસીપી છે કેવી બની છે. તમે જોઈ શકો છો કે આટલું તેલ બચી ગયું છે. ફક્ત એક જ ચમચીથી સરસ મજાની રેસીપી તૈયાર થઈ ગઈ છે. વાવ, બહુ જ સરસ દેખાઈ રહી છે અને જે ફ્રેન્ડ્સ આનો ટેસ્ટ છે એ એકદમ લાજવાબ છે. ચાલો હવે આપણે ફરીથી મળીશું એક નવી ટેસ્ટી રેસીપી સાથે. ત્યાં સુધી બાય.